જોઈ શકો છો કે અહીંયા ખૂબ જ ઊંડા મોટા પ્રમાણમાં માટી ખોદી લીધેલી છે. અને જ્યારે ગઈકાલે બ્રેકિંગ ન્યૂઝ રાત્રે પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા samprat news દ્વારા, ત્યારે ચોરી ઉપરથી સીના ચોરી, આટલું મોટું કૌભાંડ માટી કૌભાંડ ફીણાવ ગામમાં થયેલું છે. ત્યારે તેના mahudha તાલુકાના ફીણાવ ગામમાં ઊંટવારિયા તળાવ આવેલું છે. ત્રણ દિવસથી આ ગામમાં આ તળાવમાંથી ગેરકાયદેસર માટી ખનન ભૂમાફિયાઓ દ્વારા થઈ રહ્યું હતું અને સરપંચ કે ગામની પરવાનગી સિવાય ગામના તેમજ અન્ય ભરવાડો દ્વારા જેસીબી વડથલવાળા ભાઈનું હતું, બુધાભાઈ, અને ટ્રેક્ટરો સાથે ઊંટવારિયા તળાવમાંથી ગેરકાયદેસર માટી ખનન કરેલું છે. ત્યારે તમે આ સ્થળ સ્થિતિ જોઈ શકો છો કે અહીંયા ખૂબ જ ઊંડા મોટા પ્રમાણમાં માટી ખોદી લીધેલી છે. અને જ્યારે ગઈકાલે બ્રેકિંગ ન્યૂઝ રાત્રે પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા samprat news દ્વારા, ત્યારે ચોરી ઉપરથી સીના ચોરી, આટલું મોટું કૌભાંડ માટી કૌભાંડ ફીણાવ ગામમાં થયેલું છે. ત્યારે તેનાથી બચવા માટે તમે જોઈ શકો છો કે વચમાં જે તલાવડી છે એટલામાં જે પાણી હતું, પરંતુ સમાચાર પ્રસિદ્ધ થતાં તેઓનો નિર્થક બચાવ કરવા માટે તેઓએ જેસીબી દ્વારા અહીંયા પાણી છોડી મૂકેલું છે. ત્યારે એક આગળ અને એમ ત્રણ જગ્યાએ તેમણે જે જે માટી ખોદેલી હતી અને તે એની માપણી થઈ ના શકે અને સરકારને ગેરમાર્ગે દોરે અને તેઓ બચી શકે તેના પૂરા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે ગ્રામ પંચાયત, તલાટી, ટીડીઓ, મામલતદાર અને ખાણ ખનીજ દ્વારા આ બાબતે સ્થળ તપાસ કરી શું કાર્યવાહી કરવામાં આવે છે તે હવે આપણે જોવું રહ્યું.